નમસ્કાર મિત્રો, Gujarati Student યુટ્યુબ ચેનલ પર ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. જે મિત્રોએ લોકરક્ષક કેડર એટલે કે એલઆરડીની એક્ઝામ આપી હતી તેનું કટ ઓફ જાહેર કરવામાં આવ્યું છે. પાર્ટ એ અને પાર્ટ બીમાં કેટલા માર્ક્સ થાય છે, પોતાના માર્ક્સ કેવી રીતે જોવા તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોના માધ્યમથી જાણીએ. સૌથી પહેલાં તો તમારા ફોન કે કમ્પ્યુટરના બ્રાઉઝરમાં જીપીઆરબી ગુજરાત એમ સર્ચ કરો. ત્યાર પછી જીપીઆરબી ગુજરાત ડોટ જીઓવી ડોટ ઇનની ઓફિશિયલ વેબસાઇટ આવશે, તેના પર ક્લિક કરો. લિંક પર ક્લિક કર્યા બાદ આ રીતનું એક ઇન્ટરફેસ ઓપન થશે. તેને નીચે સ્ક્રોલ કરો તો અહીંયા નીચે જોઈ શકો છો, લેટેસ્ટ અપડેટમાં લોકરક્ષક કેડરની લેખિત પરીક્ષાના ગુણ જાહેર કરવા અંગે. તેના પર ક્લિક કરશો તો એક પીડીએફ ઓપન થશે. સ્ક્રીન પર જોઈ શકો છો કે આ રીતની એક પીડીએફ ઓપન થશે. તેમાં બીજા નંબરમાં જોઈ શકો છો કે પંદર છ પચીસના રોજ લેવામાં આવેલ લેખિત પરીક્ષામાં હાજર રહેલ ઉમેદવારોએ પોતાના ગુણ જોવા માટે અહીં ક્લિક કરવું. અહીં ક્લિક કરો, તેના પર ક્લિક કરવાથી એક બીજું પેજ ઓપન થશે. લિંક પર ક્લિક કર્યા બાદ આ રીતનું એક પેજ ઓપન થશે. તેમાં roll number, confirmation number, date of birth અને કેપ્ચા લખીને લોગિન પર ક્લિક કરશો તો તમે તમારા માર્ક્સ જોઈ શકશો. આ પેજ વીસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધી જ ઓપન રહેશે, ત્યારબાદ આ વેબસાઇટને બંધ કરવામાં આવશે. તો કોને કેટલા માર્ક્સ થયા તે કોમેન્ટમાં જરૂર જણાવજો. આવી જ લેટેસ્ટ અપડેટ માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.